ચૂંટણી પછી ઓલા જે રૂજાન આવે ને, રૂજાન, એ મારા દિયા હૃદયના ધબકારા વધારી દે. એ આ રૂજાન શું હોય છે? હિન્દી શબ્દ હે રૂજાન. પરિણામ પહેલાં માણાને ઘાંઘા કરવા હોય ને, એવું કાંઈક એ શબ્દની અસર હે. હું તો એમ કહું છું કે રૂજાન એટલે કે આપણે ગુજરાતીમાં નથી કહેતા રૂજ, ગુમડું થયું હોય પછી હવરે હવરે એમાં રૂજ આવે. એ પેલા ગુમડું શરૂઆતમાં કેવું દુખતું હોય, પણ એમાં હવરે હવરે રૂજ આવતી જાય ને એમ આપણને નિરાશ થાય. આમાં એવું ન હોય, શરૂઆતમાં જ તમારા હૃદયના ધબકારા વધારે, શરીર પરસાયો પરસાયો કરે અને આમ ટાપીને જોતા હોય. એ હાંજ પડે હવરે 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 દર્દ દે અને ગુમડું રૂજાય ને એમ આપણને મજા આવે. અને આ રૂજાન જેમ હાંજ પડે ને એમ માણાની મજા બગાડી નાખે.